નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા હરાજી વખતે લીધેલા પ્લોટોના સો ટકા રકમ પરત આપવાનો નિર્ણય. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પાટીગઢ લોકમેળાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. ધ્રાંગધ્રાના નદીના પટમાં યોજાતો સાતમ, આઠમ, નોમ, દશમ એમ ચાર દિવસની પાટીગઢ લોકમેળો દર વર્ષે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા યોજાય છે. આ વખતે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલની વચ્ચે મેળો રદ કરવાનો નિર્ણય કરાયો, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાને હરાજી વખતે એક પોઈન્ટ તેતાલીસ કરોડની આવક થઈ હતી. તે મેળો રદ થતાં હરાજી વખતે ખરીદેલા પ્લોટોના સો ટકા રકમ પરત કરવાનો નિર્ણય કરવામાં આવેલ છે. ધ્રાંગધ્રાના મેળાના મેદાનમાં હરાજી વખતે ખરીદેલા પ્લોટોને એક પણ રૂપિયો કાપ્યા વગર સો ટકા રકમ આપવાનો નિર્ણય ધ્રાંગધ્રા નગરપાલિકાના ચીફ ઓફિસર મંટિલ કુમાર પટેલ અને નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા લેવાયેલા નિર્ણયથી હરાજી વખતે ખરીદેલા પ્લોટ ધારકો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર તથા પ્રમુખનો આભાર વ્યક્ત કરાયો. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.
ત્યાં હું છેલ્લા પંદર વર્ષથી મેળામાં બધા રાઈટું ગોઠવવાનું કામ મારું પોતાનું. અમે, હું છે, પછી અમારા પાર્ટનર છે મોહસિનભાઈ. આ વર્ષે અમે આ મેળાનું આયોજનમાં અમને જે કુદરતી આફતી આવી એમાં અમને મ્યુનિસિપાલિટીએ સાથ સહકાર આપ્યો અને અમને વળતર પૂરેપૂરું પરત આપે છે, એ બદલ મ્યુનિસિપાલિટી તમામ સભ્યોનો તથા સંસદ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું અમારી ટીમ વતી. જય હિન્દ, જય ભારત.